સૌમ્ય મુખાકૃતિ, સંયમ સુવાસિત દેહયષ્ટિ, તપના તેજથી તગતગતી આંખો, દિવ્ય પ્રભાવના અજવાળા પાથરતું આભામંડળ.
મણિશંખ મુનિરાજના દર્શન કરી સુરસુંદરીના નયનો વિસ્ફારિત થઈ ગયા. હૃદય કમલ ખીલી ઉઠ્યું. રત્નજટી અને સુરસુંદરીએ વિધિવત વંદના કરી. બંને મુનિરાજની સામે વિનયપૂર્વક બેસી ગયા.
ધર્મલાભ.
મુનિરાજે ગંભીર સ્વરે આશીર્વાદ આપ્યો. બે ક્ષણ આંખો બંધ કરી અને અમૃત જેવી મધુર વાણી વહેવા લાગી.
હે મહાનુભવ, આ માનવ જીવનનો અવતાર ધર્મ પુરુષાર્થ કરીને સફળ કરી લેવો જોઈએ. તમને પાંચ પ્રકારનો ધર્મ પુરુષાર્થ બતાવું છું કે જે સર્વજ્ઞ વિતરાગે કહેલા છે. દાન, દયા, દેવપૂજા, દમ અને દીક્ષા, આ પાંચ પ્રકારના ધર્મ પુરુષાર્થ કરનાર વ્યક્તિ સુખ અને શાંતિને પામે છે, આત્માને પાવન કરે છે અને અંતે નિર્વાણને પ્રાપ્ત કરે છે. આ ધર્મ પુરુષાર્થ મનુષ્ય ત્યારે જ કરી શકે કે જ્યારે તે અપ્રમત્ત બને, જ્યારે તે પ્રમાદને પરિહરે છે. વિષય ઉપભોગ અને કસાઈ પરવસતા, આ બે મોટા પ્રમાદ છે. પ્રમાદ આત્માનો મોટામાં મોટો દુશ્મન છે. જીનેશ્વર ભગવંતોએ દાન, શીલ, તપ અને ભાવ આ ચાર પ્રકારનો પણ ધર્મ પુરુષાર્થ બતાવ્યો છે. આ ચાર પ્રકારના ધર્મ ગૃહસ્થ જીવનનો શણગાર છે. તેમાં પણ શીલ ધર્મ તો મહાન ધર્મ છે. હે રત્નજટી, સુરસુંદરીની જેમ શીલ ધર્મનું પાલન કરનાર મનુષ્ય પરમ સુખને પ્રાપ્ત કરે છે.
ગુરુદેવ, એ સુરસુંદરી કોણ?
હે વત્સ, એ ગુણવતી નારી તમારી પાસે જ બેઠી છે.
રત્નજટી ક્ષણભર તો સ્તબ્ધ થઈ ગયો. ગુરુદેવના મુખે પ્રશંસાયેલી સુરસુંદરીને તેણે બે કર જોડી મસ્તક નમાવી પ્રણામ કર્યા. રત્નજટી હર્ષથી ગદગદ થઈને બોલ્યો,
અહો, મને વિશ્વની શ્રેષ્ઠ સન્નારી ભગિની રૂપે અનાયાસે પ્રાપ્ત થઈ ગઈ.
સુરસુંદરીએ વિનયપૂર્વક મુનિરાજને પૂછ્યું.
ગુરુદેવ, હજુ મારા પાપકર્મ કેટલા શેષ છે? ક્યાં સુધી મારે એ પાપકર્મોના ઉદય ભોગવવાના છે? કૃપા કરીને.
હે સુશીલે, તમારા પાપ કર્મ લગભગ ભોગવાઈ ગયા છે. હવે તમે સંતાપ ન કરશો. બેનાતટ નગરમાં તમને તમારા પતિનું મિલન થશે અને હવે તમે નિર્ભય છો.
ગુરુદેવ, ભવિષ્યનો ભેદ ખોલીને આપે મને આશ્વસ્ત કરી. આપે મારા પર મહાન ઉપકાર કર્યો.
સુરસુંદરીએ ધરણી તલ પર મસ્તક નમાવીને પુનઃ પુનઃ વંદના કરી. મુનિરાજે રત્નજટી સામે સૂચક દ્રષ્ટિ કરી. રત્નજટીએ ગુરુદેવની આજ્ઞા શિરોધાર્ય કરી.
ગુરુદેવ, આપના આ ગુણનિધિ સુપુત્રે આ શાશ્વત તીર્થની યાત્રા કરાવીને અને આપના દર્શન કરાવીને મારા પર અનંત ઉપકાર કર્યો છે. મારા એ સાચા ધર્મ બાંધવ બન્યા છે.
અને ગુરુદેવ, આપે જેનું નામ ગાયું તે મહાન શીલવતી સુરસુંદરીને મારી ધર્મભગીની બનાવી એને હું મારા નગરમાં, મારા મહેલમાં લઈ જાઉં છું. અમે સહુ બહેનની ભક્તિ કરી કૃતાર્થ થઈશું અને અવસરે તેને હું બેનાતટ નગરમાં મૂકી આવીશ.
બંનેએ ગુરુદેવને ભાવપૂર્વક વંદના કરી અને ગુફામાંથી બહાર નીકળ્યા. રત્નજટીનું હૈયું ઉમંગથી છલકાઈ રહ્યું હતું. કયા શબ્દોમાં સુરસુંદરીની પ્રશંસા કરવી રત્નજટીને શબ્દો જડતા નથી. બંને વિમાન પાસે આવ્યા. સુરસુંદરીને આદરપૂર્વક વિમાનમાં બેસાડીને રત્નજટીએ વિમાનને આકાશમાં ઊંચે ચઢાવ્યું અને જંબુદ્વીપની દિશામાં ગતિશીલ કર્યું. સુરસુંદરીના ચિત્ત પર નંદીશ્વર દ્વીપ છવાઈ ગયો હતો. મુનિરાજના વચનો એના કાનમાં ગુંજતા હતા.
અમરકુમાર બેનાતટ નગરમાં મળશે.
એ અવ્યક્ત આનંદ અનુભવતી હતી. ત્યાં રત્નજટીએ ધ્યાન ભંગ કરતા કહ્યું,
બહેન, મારે એક મહત્વની વાત કહેવી છે.
સંકોચ વિના કહો.
મેં તને પહેલાં કહ્યું છે કે મારે ચાર રાણી છે. નણંદને જોઈને તે ચારેય ગાંડી ઘેલી થઈ જશે, તને ઘણી વાતો પૂછશે, પરંતુ યક્ષદ્વીપથી માંડીને અહીં સુધીની કોઈ પણ વાત એમને ના કરીશ.
કેમ? જે બન્યું છે તે કહેવામાં શો વાંધો?
મોટો વાંધો આવે મારી બહેન, તને મારી રાણીઓ દુખિયારી જાણે એ મોટો વાંધો. મારી બહેનને કોઈ દુખિયારી સમજીને એના તરફ દયા કે કરુણાની દ્રષ્ટિથી જુએ એ મને જરાય ના ગમે.
પરંતુ મારી દુઃખપૂર્ણ વાતો સાથે શ્રી નવકાર મંત્રના પ્રભાવની વાતો સાંભળીને તેમને નવકાર મંત્રના અચિંત્ય મહિમા પર શ્રદ્ધા નહીં થાય?
એ શ્રદ્ધા તો બીજી રીતે પણ તું જન્માવી શકીશ. તારા અંગત જીવનની વાતો તું અને હું એ બે જ જાણીએ. અંગત વાતો છ કાને ન જવી જોઈએ, નહીતર ક્યારેક મોટો અનર્થ થઈ જાય. જો તને હું આ વિષય પર એક વાર્તા કહું.
જરૂર કહો, સમય પણ આનંદથી પસાર થઈ જશે અને તમારી વાતની ગંભીરતા પણ મને સમજાશે.
રત્નજટીએ વાતનો પ્રારંભ કર્યો.
લીલાવતી નગરી હતી. રાજાનું નામ મુકુંદ અને રાણીનું નામ હતું સુશીલા. એક દિવસ રાજા મુકુંદ રાજપુરુષો સાથે વન વિહાર કરવા ગયો. જ્યારે તે પાછો વળ્યો ત્યારે નગરના દરવાજા પાસે એક કુબડાને ગાતો અને નાચતો જોયો. રાજા તેને પોતાના મહેલમાં લઈ આવ્યો. કુબડો ભિન્ન ભિન્ન ચેષ્ટાઓ કરીને રાજા અને રાણીનું મનોરંજન કરવા લાગ્યો. ગીતો ગાઈને અને નાચી કૂદીને રાજા રાણીના મન રીઝવવા લાગ્યો. રાજસભામાં પણ આવે અને અંતઃપુરમાં પણ જાય. એને ગમે ત્યાં જવાની ફરવાની છૂટ મળી ગઈ. એક દિવસ મહામંત્રી મતિસાગર ગુપ્ત મંત્રણા કરવા રાજાની પાસે આવ્યા. રાજાની પાસે કુબડો બેઠેલો હતો. મહામંત્રીએ કહ્યું,
મહારાજા, ગુપ્ત વાતો ચાર કાન સુધી જ ગુપ્ત રહે છે, છ કાને ન જવી જોઈએ.
આ કુબડો આપણો અત્યંત વિશ્વસનીય છે. એના કાને પડેલી વાત ગુપ્ત જ રહેશે.
ભલે ગુપ્ત રહે, પરંતુ ક્યારેક.
ચિંતા ન કરો.
રાજાએ કુબડાને દૂર ન કર્યો. મહામંત્રી બીજી આડીઅવળી વાતો કરીને ચાલ્યા ગયા. એક દિવસ એક યોગી પુરુષ રાજસભામાં આવ્યો. એ સિદ્ધ માંત્રિક હતો. રાજાની સેવા ભક્તિથી પ્રસન્ન થઈને તેણે રાજાને પરકાય પ્રવેશની વિદ્યા આપી. મંત્ર આપીને યોગી ચાલ્યો ગયો. રાજા પાસે પેલો કુબડો તો બેઠેલો જ હતો. તેણે યોગીની વાત સાંભળી હતી. રાજા રોજ મંત્રજાપ બોલીને કરતો હતો. કુબડો પણ એ મંત્ર સાંભળીને શીખી ગયો. રાજાને તો એના પર કોઈ શંકા હતી જ નહીં. એક દિવસ રાજા અશ્વારૂઢ થઈને સાથે કુબડાને લઈને વન વિહાર કરવા ગયો. જંગલમાં એક મૃતદેહ પડેલો જોયો. કોઈ વિપ્રનો એ મૃતદેહ હતો. રાજાને પરકાય પ્રવેશ વિદ્યાનો પ્રયોગ કરવાનું મન થયું. તેણે કુબડાને પૂછ્યું.
બોલ, મંત્રનો મહિમા તું સાચો માને છે કે નહીં?
નહીં મહારાજા, હું તંત્ર મંત્રમાં જરાય વિશ્વાસ કરતો નથી.
તને પ્રત્યક્ષ મંત્ર મહિમા બતાવું તો?
તો તો માનવું જ પડે ને.
તો લે, આ મારો ઘોડો સાચવ. હું આ મૃતદેહમાં પ્રવેશ કરીશ, એ મૃતદેહ જીવંત થઈ જશે.
અને આપના દેહનું શું થશે?
એ મૃતદેહની જેમ પડ્યો રહેશે.
પછી પછી શું થશે?
પછી પુનઃ હું મારા દેહમાં પ્રવેશ કરી દઈશ, એટલે આ વિપ્રનો દેહ પાછો મૃતદેહ થઈ જશે, મળદું થઈ જશે.
રાજા ઘોડા પરથી નીચે ઉતર્યો. ઘોડો કુબડાને સોંપ્યો અને તેણે મંત્રનું સ્મરણ કર્યું. તેના આત્માએ વિપ્રના મૃતદેહમાં પ્રવેશ કરી દીધો. વિપ્રદેહ સજીવન થઈ ગયો. રાજાનો દેહ નિશ્ચેષ્ટ, નિષ્પ્રાણ પડ્યો રહ્યો. વિપ્રના દેહમાં રહેલા રાજા કુબડાને કહે છે,
જોયો ને આ મંત્રનો પ્રભાવ?
હા મહારાજા, હું પણ આ પ્રયોગ કરું છું.
કુબડો રાજા બની ગયો અને રાજા બ્રાહ્મણ બની ગયો. રાજા હેપતાઈ ગયો. તે પૂછે છે.
તું આ મંત્ર ક્યારે શીખ્યો?
કુબડો લુચ્ચાઈથી કહે છે.
તમારા મુખે સાંભળી સાંભળીને.
ભલે તું શીખ્યો તો મને વાંધો નથી, પણ હવે તું મારા દેહમાંથી નીકળી જા, હું મારા દેહમાં પ્રવેશ કરીશ.
કુબડો ખડખડાટ હસી પડ્યો ને બોલ્યો.
હવે હું આ દેહ છોડું એટલો હું મૂર્ખ નથી. હવે હું જ રાજા બન્યો છું. તું તારે બ્રાહ્મણ દેહમાં ભટક્યા કર.
રાજા ઘણો પસ્તાવો કરે છે, પરંતુ હવે તેની વાત કોઈ સાચી માને એમ ન હતું. તે પરદેશમાં ચાલી નીકળ્યો. રાજા બનેલા કુબડાને રાણીએ પૂછ્યું.
સ્વામીનાથ, આપનો વહાલો કુબડો કેમ દેખાતો નથી?
જંગલમાં પશુએ તેને મારી નાખ્યો.
રાજા રોજ અંતઃપુરમાં આવે છે. રાણીને આશ્ચર્ય છે.
કુબડાના મરી ગયા પછી મહારાજની વાણી બદલાઈ ગઈ છે. વળી એમના હાવભાવ પણ ફરી ગયા છે. કામશાસ્ત્રના આસનો પણ ભૂલી ગયા છે. આમ શાથી બન્યું હશે?
રાણીએ મહામંત્રી મતિસાગરને પોતાની મૂંઝવણ કહી બતાવી. મહામંત્રી વિચક્ષણ હતો. તેણે રાણીને કહ્યું.
માતા, તમે ચિંતા ના કરો, થોડા દિવસમાં ભેદ ખુલ્લો પડી જશે.
મહામંત્રીને યાદ હતું કે યોગીએ રાજાને પરકાય પ્રવેશની વિદ્યા આપેલી છે. એના આધારે એણે ચોક્કસ અનુમાન બાંધ્યું. મહામંત્રીએ રાજાને કહ્યું.
મહારાજા, આપના ગ્રહ યોગો હમણાં સારા નથી, એટલે રાજપુરોહિતના કહેવા મુજબ દાનશાળા શરૂ કરીએ. ખૂબ દાન પુણ્ય કરવાથી ગ્રહદશા સુધરી જશે.
રાજાએ અનુમતિ આપી. મહામંત્રીએ દાનશાળા શરૂ કરાવી દીધી. દાનશાળામાં અનેક યાચકો બ્રાહ્મણો આવવા લાગ્યા. મહામંત્રી પોતે એ બધાના પગ ધુએ છે અને અડધો શ્લોક બોલે છે.
ષટકર્ણો ભિદ્યંતે મંત્રી કુબ્જ કાનેવ ભિદ્યંતે.
ત્યાર પછી એમને ભોજન કરાવે છે. હજારો યાચકોને બ્રાહ્મણો દૂર દૂરથી પણ આવવા લાગ્યા. વિપ્રદેહમાં રહેલા રાજા મુકુંદે લીલાવતી નગરીની દાનશાળાની પ્રશંસા સાંભળી. તે લીલાવતીમાં આવ્યો. મંત્રીએ એના પગ ધોયા અને અડધો શ્લોક બોલ્યો. એ સાંભળીને રાજાએ જવાબ આપ્યો.
ઠબક્યુબ જોયમ જાયતે રાજા, રાજા ભવતી ભિક્ષુકઃ.
અર્થાત મંત્રીએ કહ્યું.
છ કાને ગયેલી વાતો ભેદાય છે, પણ કુબડાથી ભેદાતી નથી.
આ કુબડો રાજા બને છે અને રાજા ભિખારી બને છે.
મંત્રી ખુશ થઈ ગયો. સાચો રાજા મળી આવ્યો. મંત્રીએ રાજાને પોતાની હવેલીમાં છુપાવી રાખ્યો. મંત્રી રાણી પાસે ગયો ત્યારે રાણીના ખોળામાં મરેલો પોપટ પડ્યો હતો ને રાણી શોક કરતી હતી. મંત્રીએ કહ્યું,
માતા, રાજાને બોલાવીને કહો.
આ પોપટને દુષ્ટ બિલાડીએ મારી નાખ્યો. પોપટ મને પ્રાણ કરતાંય વધુ વહાલો છે. માટે કોઈ યોગી સંન્યાસીને બોલાવીને મૃત પોપટને સજીવ કરો. બસ, પછી તમે જેમ કહેશો તેમ હું કરીશ. જો મારા પર તમને સાચો પ્રેમ હોય તો પોપટને કોઈ પણ રીતે સજીવન કરો, નહીતર આ પોપટ સાથે હું અગ્નિમાં પ્રવેશ કરીશ.
રાણીએ મંત્રીના કહ્યા મુજબ રાજાને બોલાવીને વાત કરી. રાજાના દેહમાં રહેલા કુબડાએ વિચાર કર્યો.
હું પોતે જ માંત્રિક છું. મારી પરકાય પ્રવેશની વિદ્યાથી પોપટના મૃતદેહમાં પ્રવેશ કરીને પોપટને સજીવન કરી બતાવ. રાણી મારા પર રીઝી જશે.
આમ વિચારીને તેણે રાણીને કહ્યું,
જો, તારો પોપટ હમણાં જ સજીવન થઈ જશે, પરંતુ ત્યાં સુધી મારો દેહ નિષ્પ્રાણ બનીને પડ્યો રહેશે. તું એને જાળવજે. એકાદ પ્રહર પછી પાછો હું મારા દેહમાં આવી જ જઈશ.
ઓહ સ્વામીનાથ, તમે પોતે જ આ ચમત્કાર કરશો? ગજબ કહેવાય.
કુબડાએ રાજાનો દેહ છોડ્યો અને પોપટના દેહમાં પ્રવેશ કરી દીધો. પોપટ સજીવન થઈ ગયો. રાણી પ્રસન્ન થઈ ગઈ. પોપટને રમાડતી રમાડતી તે બીજા ખંડમાં ચાલી ગઈ. મહામંત્રી સાચા રાજાને લઈને તુરંત રાણીના ખંડમાં આવી ગયો. રાજાએ તુરંત જ મંત્ર સ્મરણ કર્યું અને પોતાના દેહમાં પ્રવેશ કરી દીધો. રાજાએ મહામંત્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો. મહામંત્રીએ રાણી પાસેથી પોપટને લઈને મારી નાખ્યો. રાણીને પોતાનો સાચો રાજા મળી ગયો. રાજાને સાચી બુદ્ધિ મળી ગઈ.
ભાઈ, તમે તો અતિ રસમય બોધક વાર્તા કહી. મને ખૂબ ગમી. હું મારી મારા જીવનની કોઈ પણ વાત મારી ભાભીઓને નહીં કહું, વિશ્વાસ રાખજો.
આપણું વિમાન વૈતાઢ્ય પર્વત પર ઉડી રહ્યું છે. જો નીચે વિદ્યાધરોના હજારો નગરો દેખાય છે.
સુરસુંદરીએ નીચે જોયું, વિદ્યાધરોની અદ્ભુત દુનિયા નિહાળી.
આપણું નગર ક્યાં?
બસ હવે સુર સંગીત નગરના બાહ્ય પ્રદેશમાં જ વિમાનને ઉતારું છું.
સીધું મહેલની અગાસીમાં જ ઉતારો ને, ભાભીઓ આશ્ચર્ય પામશે.
ના ના, મારી મહાન ભગિનીનો ભવ્ય નગર પ્રવેશ કરાવીશ. ફરી આ બહેન ક્યારે મારા નગરને પાવન કરવાની છે?
સુરસુંદરી શરમાઈ ગઈ.